આ વખતે તારીખ 10મી મેથી 14મી જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં ખતરનાક એક્ટિવિટી રહેશે અને અરબ સાગરનું ધૂળકર પણ ચડી આવશે. પરંતુ આ જે ગતિવિધિ જે છે એ ગતિવિધિના કારણે પંચમહાલના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલા ભાગો, મધ્ય ગુજરાતના કેટલા ભાગોમાં આંધી વંટોળ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે, આગામી આવનાર ચોમાસું સારું જાય એવું ગણાય છે. અને ત્યારબાદ આ વખતે ચોમાસું લગભગ વહેલું આવવાની શક્યતા રહેશે. 10થી 14 જૂનમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 24 મેથી 5મી જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. જૂન માસના મધ્ય પછી આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ જુલાઈ ઓગસ્ટમાં રાજ્યના ભાગમાં ઘણો સારો વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જી, આ વખતે ચોમાસું લગભગ કોઈ કોઈ ભાગમાં તો 106% જેવું થવાની શક્યતા રહી શકે અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. જી.